સંજેલી તાલુકાના ગોવિંદાતડાઈ ગામના પેરામિલેટ્રી બીએસએફના નિવૃત્ત જવાન સરતનભાઈ ચારેલનો સન્માન સમારંભ ગુજરાત પ્રદેશ પ્રમુખ પેરામિલેટ્રી સંગઠનના દીપેશ પટેલની અધ્યક્ષતામાં યોજાયો, જેમાં આજના આ સન્માન સમારંભની રેલી સંજેલી બસ સ્ટેશનથી શરૂ કરવામાં આવેલ. તેમાં બીએસએફ નિવૃત્ત જવાન સરતનભાઈ ચારેલ નિવાસસ્થાન સુધી યોજાઈ અને આ જવાનના સગા સંબંધીઓએ તથા ગ્રામના ગ્રામજનોએ તથા સ્થાનિક રહીશોએ બીએસએફ નિવૃત્ત જવાન સરતનભાઈ ચારેલની શુભેચ્છા મુલાકાત કરી ફૂલહારથી સ્વાગત કરી શુભેચ્છા પાઠવી હતી. આ કાર્યક્રમમાં જેમાં દીપેશભાઈ, તુલસીભાઈ મહામંત્રી, વસંતભાઈ જોઈન્ટ સેક્રેટરી, વીરાભાઈ ઝોન, કનુભાઈ દાહોદ જિલ્લા પ્રમુખ, નરસિંહભાઈ મહામંત્રી દાહોદ, પ્રેમાભાઈ કોઓર્ડિનેટર દાહોદ, કેશવભાઈ ગરબાડા તાલુકા પ્રમુખ, નરવતભાઈ પોપટભાઈ ઝાલોદ તાલુકા પ્રમુખ અને સંગઠન સદસ્યો અને તેમજ સંજેલી તાલુકા બીજેપી પ્રમુખ સવસિંગ વસૈયા અને ખૂબ મોટી સંખ્યામાં નાગરિકો હાજર રહ્યા અને નિવૃત્ત જવાનને ઉમંગ ઉત્સાહથી આવકાર્યા અને અભિનંદન પાઠવ્યા.